ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું? ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું? તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? આપ અમારી જોડે રહેજો, ના ફાવે તો વળતી ગાડી પકડી લેજો, બીજું શું? માફ કરો, અંગૂઠો મારો નહીં આપું, મારું માથું કાપી લેજો, બીજું શું? વાંકું સીધું આંગણ જોવા ના રહેશો, તક મળે તો નાચી લેજો, બીજું શું? પરસેવાની સોડમ લઈને પત્ર લખું છું, અત્તર છાંટી વાંચી લેજો, બીજું શું? ક્યાંક મળો તો રોકી લેજો, બીજું શું? તબિયત બબિયત પૂછી લેજો, બીજું શું? આપ અમારી જોડે રહેજો, ના ફાવે તો વળતી ગાડી પકડી લેજો, બીજું શું?
Thank you, thank you so much Gujarati Garvi Sahitya channel સાથે જોડાયેલા રહેવા માટે. મિત્રો, ગુજરાતી ગરવી સાહિત્ય ચેનલ પર મૂકવામાં આવતા ગીત, કવિતા, વિડીયો જો આપને પસંદ આવતા હોય તો આપના મિત્રો સાથે અચૂક શેર કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.